તો જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો. મોડાસા, માલપુર, ધનસુરા, મેઘરજ તાલુકામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો હતો. વીજળીના ચમકારા સાથે વહેલી સવારે વરસાદનું આગમન થયું હતું. મોડાસા શહેરના ધોધમાર વરસાદ વરસતા રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા રાહદારીઓને વાહન ચાલુ કરીને વારો આવ્યો હતો. અરવલ્લી જિલ્લામાં વરસાદમાં આંકડાની વાત કરવામાં આવે તો મોડાસામાં સુડતાલીસ મિલીમીટર, મેઘરજમાં ચુમ્માલીસ મિલીમીટર, ધનસુરામાં આઠ મિલીમીટર, બાયડની વાત કરવામાં આવે તો અઠ્ઠાવીસ મિલીમીટર, માલપુરમાં છવ્વીસ મિલીમીટર વરસાદ નોંધાયો હતો. શહેરના એક અઠવાડિયાના વિરામ બાદ ફરી મેઘરાજા મહેરબાન બન્યા હતા. ભારે ઉકળાટ વચ્ચે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી.
ફરી એકવાર અરવલ્લી જિલ્લાની અંદર સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો ત્યારે વહેલી સવારે છ વાગ્યાથી માંડીને અત્યારે આઠ વાગ્યા સુધીમાં જોઈ શકો છો કે જે પ્રમાણે મોડાસાની અંદર સાર્વત્રિક રીતે વરસાદ વરસ્યો છે. જોઈ જે પ્રમાણે વાત કરવામાં આવે કે અરવલ્લીમાં સાર્વત્રિક તમામ તાલુકામાં વરસાદ વરસ્યો છે. જે પ્રમાણે માલપુર, મેઘરજ, બાયડ અને શું કહેવાય ધનસુરા તાલુકામાં સાર્વત્રિક વરસાદ જોઈ શકો છો. જો વરસાદ આંકડાની વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાની અંદર સુડતાલીસ મિલીમીટર, જ્યારે બાયડમાં છવ્વીસ મિલીમીટર, ધનસુરામાં આઠ મિલીમીટર અને માલપુર અને મેઘરજની અંદર છવ્વીસ મિલીમીટર જેટલો વરસાદ ખાબક્યો છે. જે વરસાદ ખાબકતા મોડાસા નીચાણ વિસ્તારોમાં પાણી જોવા મળ્યા હતા અને ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો.